એક રોડ ઉપર એક આપણા મહેમાનશ્રીની ગાડી છે, નંબર છે ગાડીનો ત્રેપન પંચાવન અને છપ્પન છવ્વીસ. આ ગાડી જે મહેમાનની છે, મહેમાનને વિનંતી છે કે એક બાર રોડ ઉપર કંઈક નડે છે તો થોડીક સાઈડમાં લેવા. ગાડી નંબર છે ત્રેપન પંચાવન અને છપ્પન છવ્વીસ. જે આપણા વડીલ મહેમાનની ગાડી છે, એમને વિનંતી છે કે થોડી ગાડી એડજસ્ટ કરે. હવે કાર્યક્રમને આપણે હજી જે અત્રે પધારેલ વડીલોનું સ્વાગત કરવાનું છે, આપણે સન્માન કરવાનું છે, પણ એ પહેલાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા વડીલ મુરબ્બી, સંયુક્ત કિસાન મોરચા અરાજનૈતિક દિલ્હી સાથે સંકળાયેલા મધ્યપ્રદેશથી આવેલા શિવકુમાર કાકાજીને વિનંતી કરીશ કે એ પ્રસંગને અનુરૂપ આપણને માર્ગદર્શન આપે. શિવકુમાર કાકાજી को मैं विनती करूँगा कि वो अपना प्रवचन दे और हमें हमारा मार्गदर्शन करे. પૂજ્ય શ્રી શિવકુમાર કાકાજી.